રાશા મારી કળા કમોણાવાળી. આવો મારી લક્ષ્મી ભુવાના, મારી સધી જીવાને મારી વાત મળનારી માં. સધીને લક્ષ્મી ભુવાને મારી કોઈ દાડો રૂપિયાનો પ્યાર કર્યો નથી. આઈ મારી હોડ હોડ કરના વ્યાલાની જગમાં તારા નોમા રૈયા. દીકરો કીધો તો દીકરો આલ્યો, કાળીની પડે વાત્યું છે. ચોળામાં ડોલાયો, વિશોર ડોલાયો અને જો જો બોલી ત્યાં મારી સધીને રાવ રચાયા. એક દાડાનો સમય આવે, મારી સધીની લક્ષ્મી ભુવાની વનવે ગાડી ના દોડાવું તો હું દેવા ભની, હું પ્રભુ ભની ભક્તિની સધી ના કહેવાય. આવો મારી હુડકાની ઘરની ચોચી ભેળો ભરનારી મારી, આવજે મારી સંધલા, તું એનો મારા મારી અમડિયા સોગા રાશા. દીકરી રોતી આવ, હસ્તી મોકલ, મને સધીન પાલવા નહીં. આવો આવો, કોકણીના ભીમ ઉતરી દઉં નહીં તો મારી સધીનું બેહણું લાગાવ્યા. હું એ જેવી જેવી મારા દેવા ભાની ભક્તિ નથી, એના વાસના પલકારે મારી દીવાની નજરે મળી લક્ષ્મીલા આજ સુધી ઉની વાસ વેચી નથી. મારી સભીના દીવે નજર નાચીના એને 500 પાટણના પડગનું ગવડાયું. એ વગાડો વગાડો, મારી વળાની સધી આઈ રે.
ભાઈ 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 ભાઈ, ઓ વાર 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 મારી વેળા રે વાર, તાર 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 મારી પેઢી રે તાર. લગા કિલર કિલર સધી આવે તો બીજું કોણ આવશે? ફૂલડીમાં માયા વેળા કોડિયામાં દીવા બળે. ઓ દેવા ભાનું નોમું રાખ્યું, પ્રભુવાનું નોમું રાખ્યું. વાર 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 મારી વેળા રેવા, તાર તાર તારીની બેઠી રેતા. તું નહીં આવે તો બીજું કોણ આવશે? ખબર્યું લેતી સધી રે આવશે. ઓહો રાની ધારનો ફતી આવે, મનના ઓરતા પાર કરે. વાર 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 મારી વેળા રેવા, તાર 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 એમની પેઢી રે તાર. સુરતાની ઘરની માતા કહેવાની, શિગોતરમાં ભેડી રે રહેવાની. ઓ લક્ષ્મી ભુવાના રુદિયે વસર, બ્રહ્મની માતા જોગણી આવે.
ફૂલડીમાં વાયા ઝવેરા, ઓળિયામાં દીવા બળે. ફરી મળે તન ફરી મળે, આવો મેળાવો તન ફરી મળે.
જગ્યા કરજો.
સભાવાળો
જય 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 જય
આ સમયે
જય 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 જય.
હું એક હુકુરણના થુમડાનું દેવ આયુ જોડવાનું.
વગાડો વગાડો.
આજનો દાડો બહુ રળિયામણો છે. આજનું મંદિર મારું સોના જેવું છે. તે આજ મારા મોડવા હરખીને આયા છો તો જરૂર હરખી હું પાછા મેળવા હરે હું વેળાઈ માતા બોલું ભાઈ.
હાચું.
તે આજ મારો 1.25 લાખનો જગન છે ભાઈ.
હા,
એમાં આવી મેદની મળી હોય હે તો મારા હરખનો હું પાદે
હાચું. જય જય.
એ ચલો તો સારું મજાનો મારો એક દોર છૂટી જાય હે. પછી બીજી બધી વાતો
તારા દ
ના હોય. આ બાર બાર બાર
4 12 ને 12 માં 10 22 થયા.
ઉભા રહો. કે આ ઘર ધણી લાલભાઈ મનીષા, તમારી આ મોનતાની મને રમેણ આપી છે એ હું તમારું અવળા હાથે આપેલું હું ખવડા હાથે સ્વીકારી લઉં છું, એવું હું મંડળે બોલું.
જય જય. હાચું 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 હાચું.
એ પ્રભુ મારું નામ લો.
ઓય.
ધાવો ધાવો સો લ્યો.
સીધો છે ને બાબા?
હવ.
હે તે મંડળે બહુ મજા.
જય જય.
હે, આખી જાજમને બહુ મજા.
હા હા.
મારી વસ્તી જેટલો ભાવ લઈને બેઠી છે.
હાચું.
તે હવની ભાવનું હોય આવ્યું છે અને કદાચ અંદર ભાવ રાખીને બેઠા છો અને જો ભાવ ઓળખીને તો ભાવનું પૂરું ના કરું તો આ ચંદ્રી મારા ધૂમું લાગે ગયા.
જય જય. જય જય.
હો.
હે એ લાલભાઈ,
હા.
લાલા.
આજ મહિનાથી મારા અવસરના દોડમ દોડી કરતા હતા.
હાચું.
હે તે આજ અવસર રંગે આવી ગયો અને માતપુરના ઇતિહાસમાં નહીં જોવો એવો અવસર આજે રચાઈ દીધો હીરા.
હજુ.
હે તે ટીમોએ મારી ઘરહાની ગુનોને લઈને બેઠી છું.
જય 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 જય.
હે મુકેશભાઈ, કદાચ આવી હોમૈયો ને આવું માહોલ તો ચોય બીજે ચોય જોવા નહીં મળ્યો હોય
હા.
કે લાલભાઈ કેટલો અરખ છે.
હમ.
હે
સાચી વાત છે.
તે લાલભાઈ, આટલું મારું રોમ વેણ લખ
બોલો તો ખરા. હા.
જય જય.
લખી તો હોલ લેવા છી.
શું?
ભલે.
વગાડો, હું માતપુરની સદી આવી.
વગાડો વગાડો.
તે કદાચ મારા રોમે મને હોળ આપ્યા છે, હોળથી શરૂઆત કરવાની મારી હેડ હોળ આપ્યા છે.
શું શું?
તો લાલભાઈ, કદાચ મારા મોરવા પાછળ પગનું પોણી કરીને હરખીન પૈસાનું કોઈ ગણતરી રાખીને હરખીન વાપર્યા છે.
હાચું.
હે તો હું જ્યાદા વધારે તો કહેતી નહીં, અડધા આલી દીધેલા છે, પણ જે વાપર્યા છે એના જો ડબલ કરી ના આપું તો આ ચુંદડી લીધી લાગે વગર હું આજ
ઓ.
હા હા.
પછી જો બીજું વેણ લેવું છે ને 18 લેવા નહીં.
18 થયા.
પહેલેથી કઈ આપું ભાઈ,
18 18.
18.
18 લેવા નહીં મારે.
જી જી.
તે આ એ લાલભાઈને જ કેવું છે અને સારું જ કેવું છે.
ભલે.
હવે હોર થઈ છે
બાપુ
તે અત્તર કર્યા છે તે જરૂર કોઈક વધારો કરવાનો છે લાલભાઈ. અને હવે વેણ બને હોર થઈ જુઓ હેડો કહું છું થઈ ગયા.
હોળ હોળ પાકા હોળ છે. હો.
તે આ હોર આપ્યા છે અને હોર દાડામાં જો ચોક વધારો કરીને ના આવું તો મારું નોમ છે નહીં.
વગાડો વગાડો.
તે લાલભાઈ કદી છેલ્લા 2-5 વર્ષથી આ તો માતાઓમાં પડ્યા હોય. મેં કહું મારો ભાઈ મારો છોકરો કદી હાજરી ના હાલતો.
હા.
અને આજ હવે કેવો માણસ છે ખબર છે? આખા અવસરનું મેનેજમેન્ટ કરે,
હમ.
અવસર ઊભા કરે રહ્યો, અને એ હોય તો અવસર થઈ હો.
જી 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 જી.
આ મોણા આ બાજુ રમેન ચાલતી હોય તો ઘેર ખાટલો નથી હુઈ ગયો હોય. હા, આ સુધી મારા સધીના નામનો એક દીવો નહીં કર્યો.
હમ.
સાચું કહું છું, મારા સધીના નામનો કદી દીવો નહીં કર્યો. પણ મારા પ્રત્યેનો જેનો ભાવ છે ને એ નિસ્વાર્થ છે, સ્વાર્થ વગરનો છે.
સાચું.
એટલે કહેવાનો મતલબ એટલો હ, તમે મારા પાછળ એક ડબ્બો ઘી બાળ દો ને, પણ તમારો ભાવના ખરાબ હોય, તમારી સ્વાર્થ હોય, તો એ ડબ્બો ઘીએ મને પોહાતું નહીં.
હમ.
હે, પણ ખરા અર્થથી નિસ્વાર્થ ભાવથી કરેલું
સાચું.
જી જી
હંમેશા તમારું આગળ આવશે. આવું હું વેળાએ બોલું.
સાચું.
હે, પછી સમાજમાં તકતી માટે લગાવેલું દોર એ કોમ આવતું નહીં.
બાપુ. હમ.
હું કહું સમાજમાં તકતી માટે
હા.
ભાઈ સો એન સો આટલા લખાયા માતપુર ગોમવાળા જયંતિભાઈ કે એ કોમ સમાજને બતાવવા માટેનું, પણ એની જગ્યાએ તમારા ભાઈને કોઈક તકલીફ હોય અને કોધી મુઠ્ઠી હંતાડીને આપેલું છે અને એની મોભી થશે, એ તમારો પૈસો ઉગી નીકળશે.
સાચું. સાચું. હા. જી જી.
અને એની જગ્યાએ તમારી કોઈ કુવાસી હોય, કોઈ બુનની નબળી સ્થિતિ હોય, કોઈનું ભણતર નબળું હોય, કોઈની ઘરની પરિસ્થિતિ નબળી હોય,
સાચું.
સાચું.
અને એવા ને ગુપ્ત દાન આપ્યું હોય ને તો એ ઉગી ના કરશે બેટા.
ભાઈ ભાઈ.
અને કોઈની ઓતેડી થારે એનું પૂન મળશે ને એનાથી મોટું પૂન નહીં લ્યા.
હા.
આવું હું વેળાઈ માતા બોલું.
વગાડો વગાડો.
તે હજી આટલું વેણ લાલભાઈ આપવું હોય. થોડો 14 થઈ.
12 ને 14 છે.
હું કહું છું,
શું 14 છે?
14 14 પાકા, 14 14.
કહું છું લાલભાઈ,
તું ગંદા મારી
બોલો. હા.
આજ તો તારા ઉપર વરસાદ છે મારો.
હા.
આજ ભાઈ હકીકત કહું કે છેલ્લા મહિનાથી અમે બે તો જોડે જ છીએ. એને ખાલી એમ કીધું છે કે લાલભાઈ આપણે આ વસ્તુ મંગાવી કે લાવી દો. એને એવો સવાલ નહીં કરતો લાગો હે, એનો ભાવ અવસર કરવાનો હતો અને એમાંય અવસર સારો થાય એવો કરવાનો હતો. એટલે છૂટા મનથી વાપર્યું છે, ખુલ્લા દિલથી વાપર્યું છે, તો જરૂર એનો બદલો આ લે લ્યા.
હમ.
પછી આ ટાઈમે મને એક વસ્તુ થોડી લો ઓર લેવા 15 ના કરે.
15.
15 છે.
પહેલા કહું તો શું
15.
હું કહું 15 ના આવું હે એ કદાચ
હમ. પેલી સાઈડથી હરખું ખૂણામાં દબાવજો.
પેલું
પેલી સાઈડથી ખુલીને બહાર આવી ગયું. એ આખું આમ આવે પછી ખબર.
જી જી.
દોણો દેવા દે હમણાં બે દોણો.
એ પ્રભુ મારો રોમ એક જ વેણ લેવું ચલો અઢાર કરે છે
ગાડી જોઈ લો, 20 એકરનું વેણા લ્યો.
સર. તે કદાચ લાલભાઈ મનીષા
સર.
જયંતિ માતા
બેટા આજ અવસર તો હા હોનાનો થઈ ગયો તારો.
હો
બહુ જ હરખી વાપર્યું એટલે મને હવે મારો અરખ નહીં માતો.
બધાને.
પણ એક વસ્તુ ખાલી મને એક ખૂંચ રહી ગઈ છે, કઈ કહું, મારા મોણાની ખૂંચ છે, મને ખોટ છે. કદાચ આજ મારી ભૂમિ જીવતી હોત ને,
હા,
મારી કુવાસી
સાચું મારી
મેં બે તો કુદરત
એટલે ચકો
એમાં તારે.
મારા પોચ ગરબારોમાં હે
હશે મારી. હા, હશે મારી. હો, ભગવાન હાથમાં માં.
ભાઈ રોવા જેવું લાગે.
સાચું.
પણ લાલભાઈ હું તારું માવતર છું બેટા,
હા,
સાચું માવતર છું.
સાચું.
ભલે તમે માવતરનું સુખ ભાળ્યું નહીં હોય, નેની નેનપણમાં માવતાની છાયા ગુમાઈ બેઠી છે, પણ જગ આખું ફરજો બીડા.
હમ. હા, જી જી.
જો જગતમાં કદી ગુના મેલું નહીં અને રાજાને કરી ના પહેરવું તો આ ચુંદડી મારે પ્રભુ લાગે લ્યા.
બાબો.
ઓ તુએ બનાયું માં તું સધીને એવા ઇતિહાસ રચ્યામાં.
તે
જે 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 જે.
હજી એક સારું વેણ હાલ દઉં અને આ લાલભાઈ ઉપર જ વર્ષા કરવી છે, બીજા કોઈના ઉપર નહીં. ચલો 20 થઈ, ચેલા થઈ? 18 નહીં લેવા હો.
5, 4, 12, 4, 16 ને 2 18 છે ને?
પહેલા કહું 18 લેવા નહીં,
18 કરે 18.
18 છે.
પણ સારું જ કેવું છે. કરો હોળ.
હોળ
12, 4, 16 છે.
સ હોળ.
હોળ હોળ પાકા.
હે તે
16 છે.
હોળ સ.
લાલભાઈ, કદાચ આ ચંદરી આજ બોલતી છું અને આ ચંદરી કદાચ ખરી લોભી લઈને ઉતરીશું અને આવો ને આવો એક હરખનો ચંદ્ર તારા પાસેથી ના લઉં તો આ ચુંદડી મને ઘણું લાગે છે.
મામા.
આજે
ભાઈ ભાઈ
બતાવો.
નોતા
બતાવો.
બતાવું છે. લો આટલું વેણ પડે તો અમારે જજ સાહેબને કહેવું છે.
13.
લો વેણ લેવું છે, 18 કરે 20 કરે જે કરે લઈ જ લો. સારું જ કેવું છે એમાં કોઈ
18.
સ.
ખોટું શું 18 કરે 20 કરે.
હમ.
વેણ સાચું.
સ સ.
હે હું કઈને જ આપ્યું ને પણ પહેલા.
હા, વેણ સાચું.
હમ.
આવો સુરેશ
ઓહ, શું?
વિષ્ણુભાઈ તે
મામા.
બહુભાઈ
જે જે
કદાચ આજ વેણ આપ્યું છે,
હમ.
આજ તો મારો જગન થઈ ગયો અને આ જગનમાં કોઈને ખબર હોય કે ના હોય, મારી પરોક્ષ હાજરી હતી હતી ને હતી. આવું હું વેળાએ બોલું.
હાચું હાચું હાચું.
હે પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ હાજરી હતી આવું હું કહું,
આપો.
જે જે.
અને જેને અનુભવ્યું એને જ ખબર છે.
ભલે ભલે.
બાકી હવે નહીં રામમાં રમી ગયા છે.
ખબર. સાચી વાત છે.
હે પછી આજ મારા ભાભીએ ભાઈઓએ મને હરખી હરખ અવસર
ખબર પડી.
આલો.
આપ્યો છે.
હા. જે જે.
તે હવને ચિંતા હતી કારું કુવાસી હું આલશું. હે તે આજના દાડે દરેક કુવાસીને 1000 રૂપિયા થઈને આવી ગયા.
હાચું. હા.
કોનાથી મોટું સુખ હોય?
હા.
હે અને ભાઈઓએ આ લેવા બા મેં સદીએ નહીં કદી.
હા.
આજ મારો અવસર આજે જ આ લેવા.
હાચું.
એક.
અત્યાર સુધી અવસરમાં કોઈ હતું નહીં, કોઈ બોલ્યું નતું.
નહીં.
તે આ બધું ચાલો ભણે ત્યારે તમારી ભાવના હોય, તમારી નોભી હોય, તાણા બનતું હોય.
હમ.
હે, તે આવું તમે ભાવનાથી આપો અને ભાવનાથી આવા અવસર કરો છો તે જરૂર મારો રોમ તમારો ટુકડો રહેશે.
સાચું. હા
આવા ધર્મ કરો છો તે જરૂર મારો રોમ તમને હંમેશા આવી રીતના તમારો દોન પુણ્ય સ્વીકારતો હોય છે.
હમ.
અને આવા દોન પુણ્ય કાયમી કરતા રહેજો.
સાચું.
હમ.
તમારો રૂપિયો અવળા રસ્તે જાય એના કરતાં સીધા રસ્તે વપરાય ને એ મોટું પુણ્ય જ છે, બરાબર?
પૂન કહેવાય.
એટલે આવા ધર્મના કામ કરતા રહેજો, એટલે ધર્મનો રોમ મારો રાજી રહેશે. કારણ કે ભુવા વધારે છે, વધારે ટાઈમ લેવો નહીં, પણ કોઈક મારી આશા લઈને આવ્યો હોય, કોઈને જવાનો ટાઈમ હોય, એક ખાલી બે
હા સાચું સાચું.
હા, બરાબર.
વેણ લઈ લઉં એટલે પતી જાય. તે પ્રભુ મારો રોમ આટલું વેણ લગર છે, લો વધારે લેવા નહીં હો.
ના ના, 4, 12, 4, 16 ને 20 છે છે ને ભાઈ?
છે ને
સ સ હા, છે છે.
20 છે.
છે 20.
તે મારી ગાયોને ને કુવાસીઓને બહુ મજા મજા ને મજા કહું છું.
હમ.
હે, બધી મારી ગાયોને કુવાસીઓને બધાને મજા. પછી આ એક વેણ બને તો બુન ગીતા તને કહું છું, તારા હોમું બહુ નજર છે મારી. લો મારા હોળ બનું છું, 14 થશે તો હોળ બનાવી દે, પણ મને 14 શું લો, આ બે ઉમેરું તો હોળ થઈ જશે.
14 છે હો. વેણ હાચું, વેણ હાચું.
લ્યા
બાપુ બાપુ.
બોલ, કદાચ તારા ભોળાની અરજી મારા પાસે પડી છે, આબાન કોઈ જરૂર નહીં. તું નમીજી બહુ મેં લઈ લીધી તારી અરજી, તે તારા મનનો ઓર તો જરૂર હું ફાયરિંગ પાર પડાય.
જય આવતા રહો, આમાં આવતા રહો.
કદી તારા
આ સાઈડ આવો કીજે.
આ બાજુ આવતો,
આમ આવતા રહો. આ આમ આવતા રહો સાઈડ.
આ બાજુ આવતો, અહીંયા આવતો,
આ બાજુ.
ઓ
કોઈ ચિંતા ના કર, હું હર પલ હર ક્ષણ અડધી રાતે ટોકે પર હું હાજર રહી. એ મારી પટેલી બુન છે, મારી પટેલી દીકરી છે.
આપો.
હું ગો માખાનું દેવ છું ભાઈ, મોનાઈનું દેવ છું. મારામાં કોઈ નાત જાત કોઈ ભેદભાવ છે નહીં.
આ બાજુ, આ બાજુ.
હે તે જેવો જેવો નોરતો છે, જેવો જેવી નાભી છે. હે, અને જો નાભી લઈને ઉતરી જાઉં, નાભીના ઓરતા પૂરા ના કરું તો આવી ચુંદડીએ મારા ધોણું રાજા વગાડો.
વગાડો વગાડો.
સમજદાર.
અમૃતલાલ સારું થશે ભાઈ, આયા છો બહુ આ ઉંમરે હરતા ફરતા છો એટલે બહુ દયા છે.
હા,
હા, જય શ્રી કૃષ્ણ.
હે ભાઈ, લો જેપી, આ બેઠા ઉઠ્યાનું પ્રમાણ આપો ને, એમાં મારી કલમ બને તો ક્યાંથી જઈએ?
હમ.
ના ના, બરોબર.
પોલ લેવાના છો, 14 થઈ તો નહીં કહું, નકર 15 થઈને ઉભા રહી.
કહું તો છું, મારી કલમ છે, એક આગુ પાછો કર્યો છે તે લો હવે બનાવે છે. ના, એ તો કહું તો છું ભાઈ, હું તો પહેલા કહીને આલું છું, બનશે તો કહે, નકર જય માતાજી. કહું તો હું એકનું આગુ પાછું છે તે ભાઈ જે 15 કહું તો એકનું આગુ પાછું હોય, કહું તો પહેલાથી પહેલામાં 17 હતા અને બીજામાં 15 છું. હે, નકર બોર હાલવા તો મારે એકી ઝટકા પડી જ ગઈ, એમાં મારે મેળ ના હોય.
સાચું સાચું સાચું.
પણ એક વેળાએ આ વેળાએ આ કદાચ મારો રોમ લે હવે હોર બનશે ના બનશે તો કહી દે. આ ચમ આગા પાછું એ થાય છે એમને ચમ આગા પાછા થાય તો કહી દે.
જી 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 જી.
બહુ પહેલાથી કઈ ના આપું ને, પણ હું તો નખ્યા પહેલા બોલવાની ટેવ છે મને.
હા હા હા.
હે, હું કહું છું તે આવી તમારા મોહનોની ઓટીમાં કદાચ દેવને બહુ રાત રમત રમાઈ જાય ભાઈ. હું કહું છું આ મોહનોના કારણે તમારા દેવ રમી જાય છે, નકર તમારા દેવના મોઢવા કઈના રોપાઈ ગયા હોય.
હા.
હા, આ તમારી મોહનોની ઊંચી નેચી ગુંટીમાં આ મોટો થઈ જશે. હું કહું આવું થઈ જાય, આનું નોમ થઈ જાય, આ ગવાઈ જાય. બસ આ આવી ભાવના છે એટલે જતા તમારા મોડવાના થોડા પાંડા પડે છે. એ કદાચ આ સદીનો સંગ કર્યો છે તો કદી ગુના મેળ્યા નહીં, ગુના મેળે નહીં. આ હું વેળાએ બોલતી જઉં છું. તે લો પ્રભુ મારો રોમ આટલું વેણ લખે છે 14 કરા
લઈ લો. ઓમાં આવતારો, ઓમાં
13
તેલ કર્યા.
કોઈ આવતારો
13
એ લો આટલું વેણ આપી દે પછી હું વળી જઉં છું.
તો ઓય આવતારો, આવતારો હોય બે હોય તો ઓમાં તમે
આ વેડો ના એ તો 15 15 15 કશો વાંધો નહીં.
14 15 15.
લો તાર મંડળ બહુ ભુવા જાજા છે, ટાઈમ વધારે થઈ ગયો છે.
આમાં
હવને મજા મજા આયા બેઠા ઉઠાનું પરમાણ મારો રોમ રાખશે. જેવા આયા છો એવા કાયમ રહેજો, એટલે જતા હવનો મારો રોમ રાજી રહે.
બાપો બાપો, જય મા.
લો તાર સભાની જય. પછી કદાચ બીજા દોરમાં ટાઈમ મળશે
જી જી.
હે ના, પણ બીજા એટલે તો સરતી બોલું છું. પ્રવીણજી લો તમને પાછી આયા છો તો મારે પાછું તો વરાય. વેણ લેવું છો 14 થઈ કેટલા થઈ જોજો બહાર વધાવો છો 14 લેવાના હતા, કશો વાંધો નહીં હોય તો પાછા લો.
આ 14 છે.
જોઈ લેજો, હાચવી જુઓ ને, છો આગુ પાછું છે.
14 છે મને.
કહું તો પેલા કહીને જતો ને, હે એ જરૂર આયા બેઠા હોય એનું પરમાણ હલાય.
છે દોઢ પૂરો આવ્યો. 1300નો દોઢ પૂરો.
ના ના જરૂર આ 14 આપ્યા એટલે તો આપ્યો ભાઈ.
વેળી રહેજે માં.
પણ તમારો જેવો દોર છે એવો હું કાયમ તમારા હંગાતી હંગાતી કહું છું. હું તો ભવનાની ભૂખી માતા છું.
જોવો માં.
હે તે હવને મજા અને આટલું મારું વેણ લખે છે. હોળ થઈ જુઓ ભાઈ, 17 થયા, 17. આ હોળ મારા 22 ના હાલવા
8, 9, 12, 17.
એના સારું ના કલમ એટલે આ તો ભાઈ
કલમ તો તારી આવી જી.
હમ.
કશો વાંધો ના. એ તો ભાઈ એમને આમ તો હાલવાની કોઈ જરૂર નહીં. મારા છોકરા શું તો આમ તો બધા ઈયોમાં રમું જ છું, એમાં કોઈ વેમ નહીં.
કાળા ધોળા હે.
બધાની એમને હવની પ્રમાણમાં,
કાળા ધોળા.
હમ.
હવના પ્રમાણમાં હવને રાજી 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 જેવું કરે છે એવું પામે છે.
હા,
હમ.
પણ મારા સધીના થયા છે ને એટલે મને આનંદ છે. તે એટલે જતા હવને મજા કહું છું. અને હજી એ કહેતી જો બીજા દોરમાં બે તો કોઈની નોભી ઓરતાની વાતો જો ફાયર એમ પાર ના પાડું તો આ ચુંદડી મારી લીધી નહીં.
જો જો.
બાપો.
બાપુ બાપુ.
લોતા સભાની જય ભુવા દાદા શું વાંચતો હવની એ જય કહું છું.
બાપો. જય.
કાયમ આવા નવા અવસર કરતા રહેજો, ધર્મ પુણ્ય કરતા રહેજો, મારી ગાયોને તેડવતા રહેજો, મારી ગાયોને રાજી કરજો. એટલે જતા અમે દેવ રાજી. અમે દેવ કોઈ પૈસાનો ભૂખ્યો નહીં.
નહીં.
અમારા દેવને કોઈ રૂપિયો જોઈતો નહીં. અમારા માટે તો તમે બસ આવા લીલા મોડવા કરો અને આવી મારી ગાયોના તેડાવો, એટલા જ તમારા દેવ રામજી રાજી ને રાજી રહેશે. લો સભાની જય. જેવા બેઠા છો એવા કાયમ રહેજો, મરી હંપીને રહેજો, મરી હંપીને આવજો, ભાઈઓ ભેગા રહેજો.
હમ.
સત્ય હોય તો હારામાં બેસજો, ખોટું કરતા નહીં, ખોટામાં કોઈનો પગ ખેંચતા નહીં. નકર એનું કરમ ધર્મની નીતિ છે, એને આ જન્મમાં ભોગવવું પડશે, ભોગવવું પડશે, ભોગવવું પડશે, એમાં કોઈ મેક નહીં મારે.
સાચું.
લો ના સભાની જય.
હા.